ભાઈ પડી ગયું હવાર અને અમે બે માણસ સાકાજામ તૈયાર થઈ ગયા, કારણ કે અમારી ઘરે આવવાના હતા મોંઘેરા મહેમાન. થોડી વારમાં અમારી આતુરતાનો અંત આવ્યો અને અમારી ઘરે ગુજરાતી ફિલ્મના બે સુપરસ્ટાર એટલે કે સંજયભાઈ ગોરડિયા અને હિતુભાઈ કનોડિયા બંને અમારે આંગણે પધાર્યા. ઓ ભાઈ, તો ભાઈ સ્વાગત થઈ જાય એનું.
आइए पधारिए।
એમની નવી ફિલ્મ આવી રહી છે કમઠાણ, અને એમના પ્રમોશન માટે એક રીલ બનાવવાની હતી, જેનું શૂટિંગ આપણે આપણા ઘરે જ રાખ્યું.
क्या बात है सर, क्या बात है सर।
સૌથી પહેલાં આપણા રીલનો આઈડિયા, આપણી સ્ક્રિપ્ટ બંને સરને શાંતિથી સમજાવી અને પછી શરૂ કરી દીધું શૂટિંગ. અને મારી વાલી એકવાર બોલવાનું શરૂ કરે એટલે બંધ જ ન થાય. મનમાં તો મેં રાડ પાડીને કીધું કે પછી આપણે ગુજરાતી એટલે લોચો, ઈદડા, પાતરા, ચા અને ચટણીની મહેફિલ શરૂ થઈ હો ભાઈ. લગભગ દોઢ કલાક શૂટિંગ કર્યા પછી આખી ટોળકી હાલી નીચે, કારણ કે નીચે હોતે બે સીન લેવાના હતા. ફરી પછી સરને બધા સીન સમજાવ્યા અને હિતુ સરને બેહાડ્યા ગાડી માથે, અને હિતુ સર તરત જ બોલ્યા હો, ખરેખર બંને એક્ટિંગમાં જીનિયસ છે, કારણ કે બે કલાકમાં અમે ત્રણ રીલ બનાવી લીધી, નાસ્તો કરી લીધો અને ઘણી બધી વાતો કરી લીધી. બોલો, બે તાલી તો બનતી હે ભાઈ. આ તો અમારા શૂટિંગનો છેલ્લો સીન અને બંને મજા મજા લાવી દીધી. પછી ભાઈ ઘડીક બધા ભેગા થઈને કરી હવાણ, અને વાહે જે ભાઈ ઊભા છે ને મનમાં વિચારતા હશે.
आप कितनी बातें करोगे, बस करो, बस करो।
અને જેટલી વાર મેં હિતુ સરને જોયા ને મને એક વ્યક્તિની બહુ યાદ આવી હો, પણ એના બધા આગળના કાર્યક્રમો સેટ હતા. પછી બધા મહેમાનોને રામ રામ કરી અને એને આપી વિદાય.
Bye bye, tata, good bye.
પછી ભાઈ લોચો, ઈદડા ને પાતરા ને બધું પડ્યું હતું, એની પર અમારી ટોળકી આમ તૂટી પડી હો. પછી અમારા બીજા મિત્ર મળવા આવ્યા હતા, એની હારે ઘડી ખવાણ કરી. આમ જો આ શાંતિદૂતે અમને મળવા આવ્યું હતું. પછી અમારા બે માણસના અમુક સીન બાકી હતા, ફટાફટ શૂટિંગ કર્યા, કારણ કે અમારે જવાનું હતું એક રિસેપ્શનમાં. વીસ મિનિટથી અમે બાપ દીકરો વાટ જોઈ છે, પણ અમારા મહારાણીજી પધાર્યા નહીં.
यार कितनी देर और लगाओगी?
ફાઇનલી ભાઈ એન્ટ્રી તો પડી હો. પછી આમને રસ્તામાંથી ઉઠાવ્યા, અહીંયા બ્લોગ ચાલુ, અમારો બ્લોગ ચાલુ, અને બધાએ પહોંચી ગયા રિસેપ્શનમાં હો.
मुझे तो पता ही नहीं था।
જો ભાઈ આનું રિસેપ્શન છે, મારો જીગર જાન હાર્દિક જરીવાલા અને આ એરા બે માણા.
नजर ना लगे तुझे।
આ બે માણાના પચીસ એક હજાર જેટલા ફોટો વીડિયો હશે, પણ હજી આ બેને હક નથી. બોલો, શૂટિંગ જ કરે છે. પછી અમારી ટોળકી આ રાઉન્ડ ટેબલમાં બેસી ગઈ જમવા માટે થઈ, અને આ મેડમે ભાઈ પનીર ઉપર પૂરેપૂરું કોન્સન્ટ્રેશન કર્યું હો. પછી એમાં નીકળી પડ્યા નડાબેટ જવા ભારત પાકિસ્તાન બોર્ડર પાસે, પણ થઈ ગયો એક લોચો. મારી વાલીની તબિયત થઈ ગઈ ખરાબ, એટલે હાઈવે નજીક ટ્વિંકલ પટેલનું ઘર હતું, સીધા પગી ગયા ત્યાં. ઘડીક વાટ જોઈ, દવા પીધી, પણ કાંઈ મેળ પડ્યો નહીં, એટલે પાછા બધા ઘર ભેગા થઈ ગયા. મારી વાલી આખી સ્પ્રાઇટ પી ગઈ તો એ કાંઈ સેટિંગ. અમારા કબીરભાઈને બહુ ઉત્સાહ હતો નડાબેટ જવાનો, પણ આ બધા બિસ્તરા પોટલા પાછા ઉસકવાના અને પાછા હવે ઘર ભેગા લઈ જવાના છે ભાઈ, આવું છે.
जो होता है अच्छे के लिए होता है, लेकिन।
એક બાજુ અમારી ત્રણ યુટ્યુબ ચેનલ હેક થઈ ગઈ છે એનું ટેન્શન, એક બાજુ નડાબેટ ન જવાનું એનું ટેન્શન, એક બાજુ મારી વાલીની તબિયત ખરાબ છે એનું ટેન્શન, અને આ બેને આટલા બધા બિસ્તરા પોટલા ઉપાડી અને ઉપર લઈ જવાના છે એનું ટેન્શન.
मेरी खोपड़ी में कितना टेंशन है तेरे को मालूम क्या है?
પ્રાર્થના કરજો મારી વાલીને ફટાફટ સારું થઈ જાય અને મારી યુટ્યુબ ચેનલ બધી પાછી આવી જાય.
त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव।
એક બાજુ નડાબેટ જવાનું નથી, બીજી બાજુ આ બધું કામ કરવું પડે છે. મારો વાલમ મનમાં કહેતો હશે કે
हमको मारो, हमको जिंदा मत छोड़ो।
રાતના અઢી વાગ્યા છે, યુટ્યુબની હારે મેલબાજી ચાલુ છે કે અમારી ચેનલ અમને પાછી મળી જાય. પ્રાર્થના કરજો કે પાછી મળી જાય. મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો. હાલો પછી મળીશું. રામે રામ.